સ્વાગત છે વિદ્યાર્થીઓ. 1.1ના દાખલા નંબર પહેલાનો બીજો ગણીશું. યુક્લિડની ભાગવિધિનો ઉપયોગ કરીને 196 અને 38,220નો ગુસાઅ શોધવાનો છે. આપણને બે સંખ્યાઓ આપી દીધી, 38,220 અને 196. મોટી સંખ્યા છે 38,220 અને નાની સંખ્યા છે 196. એટલે મોટી સંખ્યાને નાની સંખ્યા વડે ભાગીશું. વિદ્યાર્થી મિત્રો, 38,220 બરાબર કોના વડે ભાગવાના છે? 196 વડે. તો જ્યારે તમે 196 વડે ભાગ ચલાવશો તો એનું ભાગફળ મળશે 195 અને શેષ મળશે 0. પહેલા જ પદની અંદર શૂન્ય શેષ મળી ગઈ, બરાબર? પણ આપણે નિયમ પ્રમાણે લખીએ તો ખરા જ કે અંતિમ શેષ શૂન્ય ન મળે ત્યાં સુધી ભાગાકારના પૂર્વ પ્રમેયનો ઉપયોગ કરતા, અને આપણને પહેલા જ પદની અંદર શેષ શૂન્ય મળી ગઈ તો કંઈ વાંધો નહીં, એ પહેલું પદ એ જ આપણું અંતિમ પદ ગણાશે અને અંતિમ પદનો ભાજક કોણ? 196. તો આપણો જવાબ થશે 196. અને લખવાનું છે આ રીતે કે અહીં શૂન્ય શેષવાળા અંતિમ પદમાં, એટલે કે અંતિમ પદમાં ભાજક કેટલો છે? 196 છે. માટે ગુસા 196 અને 38,220નો ગુસા, જવાબ આવ્યો 196. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? I think બધાને ખ્યાલ આવી ગયો છે.